નમસ્કાર મિત્રો, આપણા ઔદ્યોગિક અર્થતંત્ર માટે જો એક મોટો કોઈ પડકાર હોય તો એ ચાઇનાથી થતું ડમ્પિંગ છે. તમે ઘણી વખતે એવું સાંભળ્યું હશે કે કોઈ એક્સ વાય ઝેડ વસ્તુ આપણે ભારતમાં બનાવીએ અને લોકોને વેચીએ અને એની જે કિંમત હોય કે એની જે પડતર હોય એની સરખામણીએ એ જ વસ્તુ આપણે ચાઇનાથી મંગાવીએ, આયાત કરીએ, આયાતનો ખર્ચો ભોગવીએ અને પછી અહીંયા વેચીએ તો એ વસ્તુ પ્રમાણમાં સસ્તી હોય. તો ભારતમાં આપણે ચાઇના સાથે કમ્પીટ કરી શકે એવી ઘણી બધી જે પ્રોડક્ટ છે એ બનાવી શકતા નથી. અત્યાર સુધી તો મિત્રો જે આ સ્થિતિ હતી એ માત્ર જે ખાસ કરીને ટેકનિકલ પ્રોડક્ટ આવે કે ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ આવે એના પૂરતી સીમિત હતી, પણ હવે આવનારા દિવસોમાં આ સ્થિતિ કૃષિ ક્ષેત્રમાં પણ જોવા મળી શકે છે કે આપણે ભારત દેશમાં કોઈ કૃષિ પેદાશનું ઉત્પાદન કરીએ અને એ આપણા દેશમાં વેચીએ, એના કરતાં આપણે ચાઇનાથી એ કૃષિ પેદાશ ઇમ્પોર્ટ કરીએ તો આપણને સસ્તી પડે, એવી સ્થિતિ ભવિષ્યમાં સર્જાઈ શકે છે. અને આવું કેમ થઈ શકે છે? કારણ કે ચાઇનાએ કૃષિ ક્ષેત્ર માટે પોતાની રણનીતિમાં નોંધપાત્ર રીતે પરિવર્તન કરવાની શરૂઆત કરી છે અને આપણા ભારતમાં હજુ જે આ બાબતે જે ગંભીરતા છે એ લેવામાં ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે. તો આખો મુદ્દો શું છે એને વિગતવાર સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, ભારત અને ચીનના કૃષિ સેક્ટરમાં જે એકબીજાની સાથેની જે વિસંગતતા છે એને સમજવા માટે આપણે બે ચાર્ટ એ પહેલાં તો જોઈશું. તો તમને અત્યારે સ્ક્રીન ઉપર જે ચાર્ટ જોવા મળી રહ્યો છે એ ચીનના કૃષિ ઉત્પાદનનો ચાર્ટ છે. વર્ષ ઓગણીસો એકસઠથી લઈ અને બે હજાર ને ઓગણીસ સુધીનો આ ચાર્ટ છે. તો આ જે સાઠ વર્ષ છે એ સાઠ વર્ષમાં ચીનના કૃષિ ઉત્પાદનમાં જે વધારો થયો છે એ તમે જોઈ શકશો. સાઠ વર્ષ પહેલાં જે ઉત્પાદન હતું અને અત્યારે જે ઉત્પાદન હતું એનો જે ગ્રાફ છે એમાં જે સ્લોપ છે એ રેપિડલી એમાં વધારો એક રીતે થયો છે. અને અત્યારે જે તમને સ્ક્રીન ઉપર ચાર્ટ જોવા મળી રહ્યો છે એ આપણા ભારત દેશના કૃષિ ઉત્પાદનનો ચાર્ટ છે. અને આ ચાર્ટ પણ વર્ષ ઓગણીસો એકસઠથી લઈ અને વર્ષ બે હજાર ઓગણીસ સુધીનો, એટલે કે સાઠ વર્ષનો છે. અને આમાં આપણે જોઈશું તો વધારો ચોક્કસથી થયો છે, પણ ધીમી ગતિએ વધારો થયો છે. એટલે કે વર્ષ બે હજાર એકસઠમાં એક રીતે આપણા અને ચીન વચ્ચે કૃષિ ઉત્પાદનમાં એટલું બધું અંતર નહોતું, પણ અત્યારે આપણે જોઈશું તો ચીન આપણા કરતાં કૃષિ ઉત્પાદનમાં લગભગ બમણું થઈ ગયું છે. બમણા કરતાં પણ વધારે જે એનો હિસ્સો છે એ કૃષિ ઉત્પાદનમાં થયો છે. આપણો પાડોશી દેશ ચાઇના એક રીતે આપણા દેશ કરતાં પણ રૂઢિચુસ્ત એક રીતે એને ગણવામાં આવે છે. ટેકનોલોજીને એડોપ્ટ કરવામાં પણ એ થોડો રૂઢિચુસ્ત અત્યાર સુધી ચાઇના દેશ રહ્યો છે. અત્યારે પણ ચાઇનામાં તમે ફેસબુક ના વાપરી શકો, તમે ગૂગલ ના વાપરી શકો, ચાઇના ચાઇનીઝ એપ છે એ જ તમારે વાપરવી જ પડે. પણ હવે ચાઇનાની જે કૃષિ સેક્ટર માટે જે રણનીતિ હતી એ અત્યાર સુધી તો રૂઢિચુસ્ત હતી, પણ હવે એમાં મોટા પાયે પરિવર્તન આવી રહ્યું છે. મિત્રો, ચાઇનાએ છેલ્લા છ મહિનામાં જે કૃષિ સેક્ટરમાં એક્યાસી જેટલા જીએમ બિયારણને મંજૂરી આપી છે. જીએમ એટલે કે જીનેટિકલી મોડિફાઈડ બિયારણ. અત્યાર સુધી જે ચાઇનાની જે રણનીતિ રહી છે એ રૂઢિચુસ્ત રહી છે, એટલે બહુ ઓછી સંખ્યામાં એમાં કોઈ ટેકનિકલ ફેરફાર એ કરે કે વિદેશની ટેકનોલોજીને એ પોતાના દેશમાં ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું કામ કરે. પણ છેલ્લા છ મહિનાથી ચીનમાં જે છે એ કૃષિ સેક્ટરમાં ટેકનોલોજી બાબતે એને જે પોતાની રણનીતિ છે એ બદલી છે અને ખાસ કરીને મકાઈ, સોયાબીન, કપાસ આ સહિતની જે એક્યાસી જેટલી જીનેટિકલી મોડિફાઈડ વેરાયટી છે એને મંજૂરી આપવામાં આવી છે. હવે આવું ચાઇનાએ કેમ કર્યું? તો સૌથી પહેલાં તો તમને અત્યારે સ્ક્રીન ઉપર જે ગ્રાફ જોવા મળે છે એ જે વિશ્વમાં સોયાબીનનું ઉત્પાદન થાય છે એનો છે ને એમાં સૌથી નીચે તમે જોશો તો આપણો ભારત દેશ છે. આપણા ભારત દેશમાં જે એક હેક્ટરે સોયાબીનનું જે ઉત્પાદન થાય છે એ એક પોઈન્ટ એક ટન જેટલું થાય છે અને આ જ સ્થિતિ ચીનમાં પણ આવી જ છે, કારણ કે ચીનમાં અત્યાર સુધી જીનેટિકલી મોડિફાઈડ સોયાબીનને મંજૂરી આપવામાં આવી નથી. એટલે ચીનમાં જે ઉત્પાદન છે આપણા કરતાં તો બમણું જ છે, એમનું ઉત્પાદન બે ટન જેટલું છે પર હેક્ટર. અને બ્રાઝિલમાં, બ્રાઝિલ અને અમેરિકામાં જ્યાં જીનેટિકલી મોડિફાઈડ સોયાબીનને મંજૂરી આપવામાં આવી છે, બ્રાઝિલ અને અમેરિકામાં જે આ ઉત્પાદન છે એ મિત્રો સાડા ત્રણ ટન જેટલું છે, એટલે આપણા કરતાં લગભગ ત્રણ ગણું છે. એટલે કે જે ખેડૂતો જીનેટિકલી મોડિફાઈડ સોયાબીનની ખેતી કરી રહ્યા છે એ ખેડૂતો પ્રમાણમાં આપણા દેશના ખેડૂતો કરતાં સોયાબીનનું ત્રણ ગણું ઉત્પાદન લઈ રહ્યા છે. તો આ જ સ્થિતિમાં પરિવર્તન લાવવા માટે, સોયાબીનના ઉત્પાદનમાં અગ્રેસર સ્થાન મેળવવા માટે ચીન દ્વારા હવે જીનેટિકલી મોડિફાઈડ બિયારણને ઉદાર હાથે મંજૂરી આપવામાં આવી રહી છે અને એનો સૌથી મોટો ખતરો આપણા ભારત દેશ સામે એક રીતે આવી શકે છે, કારણ કે ચીન દરેક ક્ષેત્રે આપણને કોમ્પિટિશન આપી રહ્યું છે. હવે આપણે આપણા ભારત દેશની મિત્રો વાત કરીએ તો વર્ષ બે હજાર બેમાં જ્યારે અટલ બિહારી વાજપેયી આપણા દેશના વડાપ્રધાન હતા ત્યારે આપણા દેશમાં પ્રથમ વખત જીનેટિકલી મોડિફાઈડ બિયારણને મંજૂરી આપવામાં આવી હતી. એ બિયારણ હતું બીટી કપાસ. વર્ષ બે હજાર બેમાં બીટી કપાસ બિયારણને મંજૂરી મળી. જ્યારે મંજૂરી મળી ત્યારે આપણા દેશમાં જે રૂનું ઉત્પાદન હતું એ અંદાજે વાર્ષિક એકસો ચાલીસ લાખ ગાંસડીથી એકસો ને પચાસ લાખ ગાંસડી હતું. પછી બીટી બિયારણને મંજૂરી મળ્યા બાદ કપાસના ઉત્પાદનમાં આપણને નિરંતર વધારો થતો જોવા મળ્યો અને આપણું જે ઉત્પાદન છે એ અત્યારે સરેરાશ ત્રણસો લાખ ગાંસડી જેટલું થયું. એટલે કે બીટી બિયારણને મંજૂરી મળ્યા બાદ આપણા દેશમાં જે કપાસનું ઉત્પાદન છે એ એક રીતે બમણું થઈ ગયું. મંજૂરી મળી એના પહેલાં આપણે વિદેશમાંથી મોટા પ્રમાણમાં રૂની આયાત કરવી પડતી હતી ને અત્યારે આપણે રૂની એક રીતે નિકાસ કરતો દેશ બન્યા છીએ. તો કપાસમાં બીટી બિયારણના જે ઉત્પાદન વૃદ્ધિના પરિણામો મળ્યા એ બાદ વર્ષ બે હજાર નવમાં આપણા દેશમાં બીટી રીંગણને મંજૂરી આપવામાં આવી, એટલે કે બીજો એવો પાક, કપાસ બાદ બીજો એવો પાક જેને મંજૂરી આપવામાં આવી. પણ આ મંજૂરી આપવામાં આવ્યા બાદ એનો જે પર્યાવરણવાદીઓ છે એમના દ્વારા નોંધપાત્ર રીતે વિરોધ થયો અને વર્ષ બે હજાર ને દસમાં બીટી રીંગણની જે મંજૂરી છે એ રદ કરવામાં આવી. આ બાદ પછી લાંબા સમય સુધી કોઈ બીટી બિયારણને મંજૂરી ન આપવામાં આવી. આ બાદ બે વર્ષ પહેલાં એટલે કે વર્ષ બે હજાર ને બાવીસમાં બીટી મસ્ટર્ડ એટલે કે રાયડાના જીનેટિકલી મોડિફાઈડ બિયારણને મંજૂરી આપવામાં આવી. પણ આ બાબતે પણ અત્યારે કોર્ટમાં મામલો ચાલી રહ્યો છે ને હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી, એટલે એમાં પણ એક રીતે વિલંબ થઈ રહ્યો છે. તો અહીંયા આપણે જોયું કે છેલ્લા છ મહિનામાં ચાઇનાએ એક સાથે એક્યાસી પ્રકારના બિયારણને, જીનેટિકલી મોડિફાઈડ બિયારણને મંજૂરી આપી છે, કારણ કે એ પોતાના દેશમાં કૃષિ પેદાશોનું ઉત્પાદન વધારવા માંગે છે. કારણ કે આપણી સમસ્યા છે એ જ ચીનની સમસ્યા છે. ચીનમાં પણ વસ્તી સતત વધી રહી છે, તો વધતી વસ્તી માટે જે ખોરાકની જરૂરિયાત છે એના માટે એક તો એ પોતાનું ઉત્પાદન વધારવા માંગે છે અને ચીનનું જે વેપાર છે એ નિકાસલક્ષી છે, એટલે કે એ મોટા પ્રમાણમાં કૃષિ પેદાશોની નિકાસ કરવા માંગે છે. અને ચીન એટલા માટે જ નિકાસ કરી શકે છે કે એ બીજા દેશો કરતાં સસ્તું જે છે એ કોઈ પણ પ્રોડક્ટ સસ્તી આપે છે. ને અત્યાર સુધી તો આ બધી વસ્તુઓ ઇલેક્ટ્રોનિક આઇટમ પૂરતી મર્યાદિત હતી, પણ મિત્રો હવે અત્યારે જે ચીનની રણનીતિ થઈ રહી છે એ જોતાં હવે ચાઇનીઝ કૃષિ પ્રોડક્ટ પણ આવનારા દિવસોમાં બીજા બધા દેશોની કૃષિ પ્રોડક્ટ કરતાં પ્રમાણમાં સસ્તી હશે ને નિકાસ બજારમાં જે ચાઇનાનો હિસ્સો છે એ Agriculture માર્કેટમાં પણ એક રીતે વધી જશે. બીજી બાજુ આપણા દેશમાં હજુ સુધી આપણે કોઈ રણનીતિ સ્પષ્ટ નથી કરી શક્યા કે આપણે બિયારણની બાબતમાં, જીનેટિકલી મોડિફાઈડ બિયારણની બાબતમાં કઈ દિશામાં જવું છે. ધારો કે બોલગાર્ડ ટુને બોલગાર્ડ વનને મંજૂરી મળી, બોલગાર્ડ ટુને મંજૂરી મળી, પછી બોલગાર્ડ થ્રી, બોલગાર્ડ ફોર સુધી આવી ગયા, પણ એને પણ આપણે મંજૂરી નથી મળીને સ્થિતિ એવી સર્જાઈ કે એક રીતે ઇનલીગલી ફોરજી બિયારણના અનેક પ્રકારના મામલા પણ આપણે સામે આવ્યા છે. તો અહીંયા આપણા દેશમાં જે એક રીતે જે નવા બિયારણને મંજૂરી આપવા માટે કે જીનેટિકલી મોડિફાઈડ બિયારણને મંજૂરી આપવા માટે જે વિલંબ થઈ રહ્યો છે, જે એક રીતે અનિશ્ચિતતા છે કે શું થશે હવે કંઈ નક્કી નથી, કદાચ મળી જાય તો કાલે પણ મળી જાય, રાયડાને અને કપાસને કદાચ આવતીકાલે પણ મંજૂરી મળી જાય, ના મળે તો હજુ પાંચ વર્ષ સુધી પણ ના મળે. તો આ જે અનિશ્ચિતતા છે એના કારણે Agriculture સેક્ટરને એક રીતે ચાઇના સામેનો જે પડકાર છે એ આવનારા દિવસોમાં વધુ વિકરાળ બની શકે છે. તો મિત્રો તમારા શું અભિપ્રાય છે, આપણા દેશમાં જીનેટિકલી મોડિફાઈડ બિયારણને મંજૂરી મળવી જોઈએ કે પછી આપણે જીનેટિકલી મોડિફાઈડ બિયારણને મંજૂરી ન આપવી જોઈએ?
એ અંગે તમે તમારા અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.